હેલ્લો ગુજરાત ન્યૂઝ ચેનલ માં બધાને મારા નમસ્કાર હવે જોઈએ આજના મુખ્ય સમાચાર ભ્રષ્ટાચાર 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 માર્ગ અને મકાન ખાતા માં ચાલતો ભ્રષ્ટાચાર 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 આ ભ્રષ્ટાચાર ક્યારે બંધ થશે આ જે જુનાગઢ ભેસાણ રોડ ની કહાની છે તેવી તો અનેક રોડ ના નબળા કામની ફરિયાદો લોકો કરતા જ રહેતા હોય છે પરંતુ રાજ્ય સરકાર કે જૂનાગઢ જિલ્લાના કાર્યપાલક ઈજનેર કોઈ પણ ના કાને સંભળાતું નથી તો લોકોના પ્રશ્નો થોડાક સાંભળવા જોઈએ લોકોને રજૂવાતોને ધ્યાન રાખે અને સત્તાશઈએ આજથી બે થી ત્રણ વર્ષ પહેલા મંજૂર કરવામાં આવેલ છે અંદાજે 60 કરોડ જેવી મત પર રકમ અને જેનું કામ આજે મધુરમ કન્સ્ટ્રક્શનને આપવામાં આવેલું હોય અને આ કામ ચાલુ કરવામાં આવેલું છે પરંતુ આવડા બધા મોટા પેકેજની અંદર પીડબ્લ્યુ ડી કે કાર્યપાલક ઈજને ડોકો પણ કાઢતા નથી કામની અંદર એવો મોટો ભ્રષ્ટાચાર ચાલુ હોય કે જે સાઈડો ખોદવામાં આવે છે એ સાઈડો ઉપર ટ્રાફિકના નિયમો ને એક બાજુ મૂકી કોઈ રેડિયમ પટ્ટી કે રેડિયમ ડોગલા રાખવામાં આવતા નથી રાતે ટુ વ્હીલરો કે નાના વાહનોવાળા ખાડામાં ઘરી જાય અને અકસ્માત થાય છે છતાં આવી રજૂઆતો હોવા છતાં કોઈ સામું જોતા પણ નથી જ્યારે પીજીવીસીએલના મોટા મોટા કોલ અને જંગલ ખાતાના મોટા ઝાડવા પણ આજે જે કટિંગ કરવામાં આવ્યા નથી અને કામ ચાલુ છે અમુક જગ્યાએ જે જગ્યા મળતી નથી જે ચોમાસાનું ખેતરોનું પાણી જે સાઈડમાં નિકાલ કરવામાં આવે છે એ નિકાલને ભરી દેવામાં આવે છે તો મારો પ્રશ્ન એ છે કે જ્યારે પાછો ચોમાસું આવશે તો આ પાણી ક્યાં આવશે રોડ ઉપર કોઈ એન્જિનિયરના એવા નક્કર પ્લાનિંગ નથી કે પોલો હટાવી લેવા ઝાડવા કપાવી નાખવા અને અલગ અલગ જગ્યાએ કામ કરતા આવે છે એ કામની અંદર જે કાંકરી ભરવામાં આવે છે અત્યારે અડ્ડો ઘણો ખૂબ મોટો થતા એની ઉપર રોલિંગ નથી થાતું એને પાણી છાંટવામાં નથી આવતું જ્યાં જ્યાં પુલની વ્યવસ્થા અહીંયા વિશાળ અરમ પાટીએ આપ જોઈ રહ્યા સૌથી ત્યાં પુલ પુલ પાડી દેવામાં આવ્યું ને જેને પીસીસી કરીને લોખંડ બાંધવામાં આવ્યું એ લોખંડ ખરેખર મારા દાયરા મુજબ એસ્ટિમેટ જોયો નથી પણ ચારને ગાળે હોવું જોઈએ અને બદલે આઠને છ ના ગાળે લોખંડ બાંધવામાં આવે છે આની ઉપર જે કાંઈ સુપરવાઇઝરો આવે છે પણ એ સુપરવાઇઝરો ખાટલા ડાળીને નિરાજ થતા હોય છે કારણ કે મધુરમ કન્સ્ટ્રક્શનવાળા પાસે ટકાવારી મળી જતી હોય છે તો મારે તો સરકારશ્રીને અને એવી નિવેદન છે કે આપણા ધારાસભ્ય તો છે નહીં વિસાવદર વિધાનસભા પણ ધારાસભ્યોને રજૂઆત અને માર્ગ અને મકાન વિભાગના મંત્રી સુધી આપની ચેનલથી આ મારો અવાજ પહોંચાડો કે જે લોકોના હિત માટે લોકોના કલ્યાણ માટે વર્ષોથી જે રાહ જોતા હતા આની મોટી જે પટ્ટી થાય ભેંસાણની અને એ કામ આજે સાહીઠ કરોડ જેવું માત પર રકમ હોય અને એમાં કોઈ એન્જિનિયર ઢોકું પણ કાણતા ન હોય કામ કામની રીતે ચાલુ હોય જ્યાં ડાયવર્ઝન કાઢવામાં આવે આપ જોઈ રહ્યો છો ત્યાં ડંભરીયું ઉડે છે ક્યારે અકસ્માત થાય નક્કી નથી ત્યાં પાણી છાંટવામાં આવતું નથી રોલિંગ કરીને ખરેખર પાણી છાંટવું જોઈએ સવારે અને સાંજે તો એ એ નિયમો નહીં ટ્રાફિકના નિયમો એક બાજુ મૂકી દીધા આવી ગટરો સતાઈ જાય રેડિયમ પતી નથી અકસ્માત થશે એ રાહ જોઈને તંત્ર બેઠું છે ત્યાર પછી કદાચ પગલાં લઈએ તો હું આપની ચેનલના માધ્યમથી એટલું કહેવા માગું છું માર્ગ અને મકાન વિભાગના મંત્રીશ્રીને આપણા મુખ્યમંત્રીશ્રીને અને વહીવટી તંત્ર જાગી અને આવું મોટું આ પેકેજનું કામ ચાલુ હોય

ત્યાં પણ મહિનો જેવું થઈ જાય ત્યાર પછી આગળ આપણે અહીંથી અહીંથી આગળ ગાયવર્ધન છે તો ત્યાર પછી મેંદપરા વિસ્તાર છે ને ત્યાં વેપારીઓ છે દુકાનો છે હવે દુકાનોની સાઈડો સાવ ખોદી નાખી છે પણ છતાં ભરવામાં નથી આવ્યું કે રોલિંગ નથી કાકરેમણી પાછળ તો હું પણ હલાતી નથી મારું નામ પ્રવેશ સોજીત્રા જસાણ તાલુકા પ્રમુખ જુનાગઢ થી ખજુરી નમતિયા સુધી જે રોડ કોડો કરવાનું કામ ચાલી રહ્યું છે એમાં સરકાર શ્રી દ્વારા સાઈઠ કરોડ કરતા પણ વધારે રકમ ફળવાયેલી છે છેલ્લા ઘણા સમયથી આ કામ શરૂ થયું છે પણ કામની ગતિ ખૂબ ધીમી છે ભોકર ગતિ એ કામ ચાલી રહ્યું છે અવારનવાર આ બાબતે ટેલિફોનિક અધિકારીઓને પણ રજૂઆત કરેલી છે બીજું કે હાલમાં જે રસ્તો છે આવી જ રીતે કામ ચાલે તો આ બે વર્ષે કામ પૂર્ણ થાય તો હું મીડિયાના માધ્યમથી કોન્ટ્રાક્ટરને પણ કહેવા માંગુ છું તાત્કાલિક ધોરણે જે આગળના ખાડા બુરવાના છે જૂના રસ્તા ઉપર એ તાત્કાલિક ધોરણે ખાડા બુરી અને નાલા પુલિયાનું કામ પણ ઝડપથી પૂરું થાય બીજું કે જ્યાં જ્યાં ડાયવર્ઝનો કાઢવામાં આવ્યા છે ત્યાં અકસ્માત ન થાય એના માટે ડાયવર્ઝનના લેબલો મારી અને એના સ્ટેન્ડ ઊભા કરી અને ડાયવર્ઝન દેખાવતું એક બોર્ડ પણ બનાવવું પડે અને મુકાવવું પડે બીજું કે જ્યારે બાજુમાં સાઈડ પોળી કરવામાં આવે અને ખોદાણ કરી એની ઉપર રોલિંગ કરી પછી જ કાકરી નાખવાની છે તો ઘણી જગ્યાએ જોવામાં એવું છે મેં અધિકારીને મીડિયા સાથે મોકલેલું છે કે ભાઈ રોલિંગ આંકા વગર પથ્થર પાથરી અને એની ઉપર રોલ આકે છે વખતો વખત પાણી ચાટવાનું છે એટલે મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે અધિકારીઓને કોઈ પણ કોન્ટ્રાક્ટર સાથે ગમે પ્રકારનો સંબંધ હોય આમાં અમે ચલાવી નહીં લઈએ સરકાર ખૂબ મોટી ગ્રાન્ટો રોડ રસ્તા માટે ફાળવી રહી છે કોન્ટ્રાક્ટર અને અધિકારીની મિલી ભગતથી સરકારની પણ સબી ખરડાઈ રહી છે આ તમામ ફરિયાદો પુરાવા સાથે આવતા સમયમાં જો સુધારો કરવામાં નહીં આવે તો મુખ્યમંત્રી સાહેબના ધ્યાને મૂકી જે તે વિભાગના જે તે જવાબદાર અધિકારી ઉપર કાર્યવાહી કરવા માટે અમે ભેસાણ તાલુકાનું મંડળ અને આજુબાજુના ગામના સરપંચોને લઈ અને અમે મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરીશું બીજું કે હું મીડિયાના માધ્યમથી સરપંચો અને આગેવાનોને પણ વિનંતી કરું છું કે તમારા ગામને નજીક કાંઈ પણ રસ્તાનું કામ ચાલતું હોય ક્યાંય પણ નબળું દેખાય તો મને જાણ કરજો આધાર પુરાવા માટે વિડીયો ફોટા પાડી લેજો નબળું કામ ચલાવી જ નથી લેવાનું કોન્ટ્રાક્ટર નબળું કામ કરીને જતા રહ્યા બીજા ત્રીજા વર્ષે રસ્તો તૂટી જાય પછી ચાર પાંચ વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ગાળો ખાવી પડે છે ખરેખર તો આ કોન્ટ્રાક્ટર અને અધિકારીની ભૂલ છે નહીં કે સરકારની એટલે ક્યાંય પણ ચલાવી નહીં લઈએ અને કોન્ટ્રાક્ટરને મનમાં કઈ ભ્રમ હોય કે અમે આમ કરી લઈએ અને આમ તેમ કરી લઈએ એવું કાંઈ થશે નહીં અમે આધાર પુરાવા સાથે શ્રી મુખ્યમંત્રી સાહેબને ફરિયાદ કરી અને તમારી તમામ ઉપર કાર્યવાહી કરાવશો રોડ નબળો થાય છે ખરાબ છતાં એમાં જીબીના થાપલાને વન વિભાગના જાળવાણ કટિંગના શું કેશે હવે એમાં જીબીના અધિકારી સાથે પણ હું આજે વાત કરી લઈશ અને વચ્ચે જ્યાં રોડ ની જગ્યા વધારવામાં આવે છે ત્યાં જીઈબી નો પોલ ઊભો હોય તો કેવી રીતે રોલિંગ ચલાવી શકે એટલે ત્યાં પણ નબળી કક્ષાનું કામ થાય તો તાત્કાલિક ધોરણે આરએનબી ના અધિકારી જવાબદારી છે કે તમામ જગ્યા સાઈડ ક્લિયર કરાવી અને રસ્તાનું કામ ઝડપથી અને મજબૂત થાય ગામના બસ સ્ટેન્ડ નો ખોદી નાખે તો તાત્કાલિક કરવામાં નથી આવતું અને રાજનીતિ ના માણસો નું કરવામાં આવે છે એનું શું કારણ હા તમારી વાત સાચી મેંદપરા ગ્રામ પંચાયતના સરપંચ અને મેંદપરા ગામના ના ઘણા આગેવાનો અમને પણ ફોન આવ્યા છે ગામના બસ સ્ટેન્ડ પાસે ખોદાણ કરેલું એમને છેલ્લા આઠ દસ દિવસથી આ પડેલું છે કે એનાથી વધારે સમય થઈ ગયો છે અવર જવર થઈ શકે એવી વ્યવસ્થા કરી અને ત્યાં એટલું વ્યવસ્થિત કરી આપવું જોઈએ આ પણ એક અધિકારીની ની જવાબદારી છે અધિકારીને પણ આ બાબતે અમે સૂચના આપશું કેશું ચાલુ મિત્રો ફરી મળીશું હેલો ગુજરાત ન્યૂઝ ચેનલ માં બધાને મારા નમસ્તે